ત્રણ એપ્રિલ બે હજાર પચીસથી મંગળ આવશે કર્ક રાશિમાં, તો મંગળ ગોચરનો તમારી રાશિ પર કેવો રહેશે પ્રભાવ? આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું કર્ક, સિંહ તથા કન્યા રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વૈદિક જ્યોતિષ શાસ્ત્રમાં ગ્રહોના રાશિ પરિવર્તનનું ખૂબ જ મહત્વપૂર્ણ સ્થાન છે. દેશ અને દુનિયાની સાથે સાથે વ્યક્તિના જીવન ઉપર પણ તેની અસર સ્પષ્ટપણે જોઈ શકાય છે. તમને જણાવી દઈએ કે તમામ ગ્રહોમાં મંગળને ગ્રહોના સેનાપતિ માનવામાં આવે છે. તે ક્રોધ, યુદ્ધ, અસ્ત્ર-શસ્ત્ર, સાહસ, વીરતા અને શૌર્યના કારક માનવામાં આવે છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર મંગળ ત્રણ એપ્રિલ બે હજાર પચીસથી કર્ક રાશિમાં ગોચર કરવા જઈ રહ્યા છે. મંગળના આ ગોચરને કારણે અનેક રાશિનો ભાગ્યનો તારો ચમકવા જઈ રહ્યો છે. એ પહેલા જાણીએ કે એપ્રિલ બે હજાર પચીસમાં મંગળ ક્યારે ગોચર કરશે. તો જ્યોતિષ શાસ્ત્ર અનુસાર મંગળ ત્રીજી એપ્રિલ બે હજાર પચીસની સવારે એક કલાક અને છપ્પન મિનિટે કર્ક રાશિમાં પ્રવેશ કરશે. તો આવો હવે જાણીએ મંગળનું આ રાશિ પરિવર્તન તમારા જીવનમાં કયા ક્ષેત્રોને કરશે પ્રભાવિત. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો અને હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય અથવા તમે અમારી ચેનલમાં નવા હો તો અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. સર્વપ્રથમ આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું જેમના નામના અક્ષરો હોય છે ડ અને હ, કર્ક રાશિના જાતકોની. કર્ક રાશિના લોકો માટે મંગળ તમારા પાંચમા અને દસમા સ્થાનના સ્વામી છે, જે હવે તમારા પ્રથમ ભાવમાં ગોચર કરશે. આવી સ્થિતિમાં બાળકોની પ્રગતિ જોઈ અને તમે ખુશ જણાશો, સાથે જ તમને રોજિંદા કામમાં સફળતા પણ મળશે. કરિયરના ક્ષેત્રમાં જોઈએ તો કર્ક રાશિમાં મંગળનું આ ગોચર તમારા માટે નોકરીની નવી તકો લઈ અને આવી શકે છે. તો બીજી બાજુ આ મહિનામાં તમને ઓન સાઇટ નોકરી સંબંધિત તકો પણ મળી શકે છે. વ્યાપાર વિશે વાત કરીએ તો આ સમયગાળા દરમિયાન તમે વ્યવસાય દ્વારા, શેરો દ્વારા વધુ નફો કમાઈ શકશો. જો તમારા નાણાકીય જીવન ઉપર નજર કરીએ તો મંગળના ગોચર દરમિયાન તમને સારો નફો મળશે, જે તમને પ્રોત્સાહનના રૂપમાં મળી શકે છે. અંગત જીવનમાં જોઈએ તો કર્ક રાશિના લોકો તેમના જીવન સાથીની સાથે તેમની લાગણીઓ વ્યક્ત કરશે અને આવી સ્થિતિમાં તમે તમારા જીવનસાથી સાથે પરસ્પર તાલમેલ જાળવી રાખશો. સ્વાસ્થ્ય ઉપર દ્રષ્ટિ કરીએ તો કર્ક રાશિના લોકો હિંમત અને દ્રઢ મનોબળથી ભરેલા આ સમય અવધિમાં રહેશે, જેના કારણે તમે ફિટ પણ દેખાશો. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે મ અને ટ, સિંહ રાશિના જાતકોની. તો સિંહ રાશિના લોકો માટે મંગળ ચોથા અને નવમા ઘરના સ્વામી છે અને કર્ક રાશિમાં મંગળનું ગોચર તમારા બારમા ભાવમાં થવાનું છે. એના પરિણામ સ્વરૂપ આ લોકો ઘરમાં ઘણા પૈસા ખર્ચતા જોવા મળી શકે છે અને આ દરમિયાન તમે કોઈ જગ્યાએ તીર્થયાત્રા પર પણ જઈ શકો છો. આવી યાત્રા તમારા માટે ફળદાયી સાબિત થશે. કરિયરના ક્ષેત્રમાં જોઈએ તો સિંહ રાશિના જાતકો મંગળનું આ ગોચર તમને કાર્યસ્થળ પર તણાવનું કારણ તમારા માટે બની શકે છે અને તેના કારણે તમે કેટલીક મોટી તકો ગુમાવી શકો છો.
જો વ્યવસાયની વાત કરીએ તો આ લોકો તેમના વ્યાવસાયિક ભાગીદારોની વિચારસરણીમાં તફાવત આવી શકે છે, જે પ્રગતિના માર્ગમાં અવરોધ રૂપ બની શકે છે. તમારા નાણાકીય જીવનની વાત કરીએ તો તમારે એક પછી એક ખર્ચનો સામનો કરવો પડી શકે છે, જેને હેન્ડલ કરવામાં તમને મુશ્કેલીઓ આવી શકે છે. તમારા અંગત જીવનમાં તમારે તમારા જીવનસાથી સાથે સૌહાર્દપૂર્ણ સંબંધ જાળવવામાં સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે, જે તમારી ખુશીને અસર કરી શકે છે. સ્વાસ્થ્યની વાત કરવામાં આવે તો સિંહ રાશિના જાતકો માતાના સ્વાસ્થ્ય પર પૈસા ખર્ચવા પડી શકે છે અને આવી સ્થિતિમાં તમે તેમના સ્વાસ્થ્યને લઈ અને ચિંતિત રહી શકો છો. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે પ, ઠ, ણ, કન્યા રાશિના જાતકોની. કન્યા રાશિના લોકો માટે મંગળ ત્રીજા અને આઠમા ભાવના સ્વામી છે અને મંગળનું આ કર્ક રાશિનું ગોચર એ તમારા અગિયારમા ભાવમાં ગોચર કરશે. આવી સ્થિતિમાં આ લોકોને અચાનક અથવા પૈતૃક સંપત્તિ દ્વારા લાભ મળી શકે છે. એટલું જ નહીં, તમે તમારી પોતાની મહેનતના આધારે જીવનમાં આગળ વધશો. કારકિર્દીની બાબતમાં વાત કરીએ તો કન્યા રાશિના જાતકો, મંગળનું આ ગોચર તમારા માટે નોકરીની નવી તકો લઈ અને આવશે, જેના કારણે તમે ખુશ અને સંતુષ્ટ દેખાઈ શકો છો. ઉપરાંત તમારે આ સમયગાળા દરમિયાન મુસાફરી કરવી પડી શકે છે. બિઝનેસની વાત કરીએ તો આ સમયગાળા દરમિયાન કન્યા રાશિના લોકો વેપારના ક્ષેત્રમાં જ ચમકશે અને આવી સ્થિતિમાં તમે સારો નફો પણ મેળવી શકશો. મંગળનું આ રાશિ પરિવર્તન આર્થિક જીવન માટે અનુકૂળ રહેશે અને તમે વધુ ને વધુ પૈસા બચાવવામાં આ સમય અવધિમાં સફળ થશો. કન્યા રાશિના જાતકો, વાત કરીએ તમારા સ્વાસ્થ્યની તો કન્યા રાશિના લોકો એકદમ ફિટ અને સ્વસ્થ આ સમય અવધિમાં રહેશે. ઉપરાંત ઉર્જાવાન રહેવાથી તમારું સ્વાસ્થ્ય પણ સારું રહેશે. તો કર્ક, સિંહ તથા કન્યા રાશિના જાતકો, ત્રીજી એપ્રિલ બે હજાર પચીસથી મંગળનું કર્ક રાશિનું ગોચર તમારી રાશિ પર કંઈક આવો કરશે પ્રભાવ. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, તમારા મંતવ્ય કોમેન્ટમાં જણાવી વિડીયોને લાઇક અને શેર કરજો. અમારી ચેનલ ઉપર આપ નવા હો તો અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.